હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જે તમારો સપોર્ટ મળી રહ્યો એ બદલ સૌથી પહેલાં ખૂબ ખૂબ આભાર સૌનો, અને બધા મજામાં રહેજો એવી જ એક આશા. હવે મેઇનલી તો કે યુકેની અંદર નવી અપડેટ પ્રમાણે નવા રૂલ્સ લાગુ થઈ ચૂક્યા છે અને ન્યૂ અપડેટ જે આજે આવી રહી છે એ મુજબ બ્રિટિશ સરકાર દ્વારા જે ફંડના કેલ્ક્યુલેશન્સ અથવા જે મંથલી એક્સપેન્સીસ હોય આના લેવલ્સ જે છે એને વધારવામાં આવ્યા છે. એટલે જો હવે કદાચ બે હજાર પચીસમાં જે લોકો બી યુકે જવાનો પ્લાન કરતા હોય, પછી એ સ્ટડી વિઝા પર હોય કે વર્ક વિઝા પર હોય, એ લોકોને ખર્ચો વધશે, because health care ચાર્જનો બી વધવાની આશા દેખાઈ રહી છે. એની સામે મંથલી જે એક્સપેન્સીસની વાત છે એ બી વધી રહ્યા છે. હવે જો એની અંદર આપણે જો વાત કરીએ તો બ્રિટનની અંદર એટલે કે હવે જ્યારે વિદ્યાર્થીઓ આ વર્ષમાં જશે તો નવી શરતો જે આવી છે એ શરતો જોવી ખાસ જરૂરી છે, કે કારણ કે નવી શરતો હવેથી લાગુ થઈ ગઈ છે આજથી. મેં તમને એક વસ્તુ કીધી હતી એ જ મુજબ કે યુકે જો જવું છે તો લંડન કરતાં બીજા સિટીને પ્રાયોરિટી આપવાથી ઘણો ફાયદો થતો હોય છે. એ જ મુજબ જે અત્યારે નવી અપડેટ જે આવી છે એ મુજબ જે ફંડના કેલ્ક્યુલેશન્સ વધ્યા છે, લિવિંગ એક્સપેન્સ જે આપણે કહીએ છીએ, જે ફંડ શો કરતા હોય છે એમાં અગિયાર ટકાનો વધારો દેખાડી રહ્યો છે. જ્યાં આગળ જો લંડન જે લોકો સિલેક્ટ કરે છે, લંડનમાં જવા માગતા હોય, અભ્યાસની સ્ટડી વિઝાની જો વાત કરીએ તો ચૌદસો ને ત્યાસી પાઉન્ડ એટલે કે આશરે દોઢ લાખ પર મંથ, આને તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે ટ્વેલ્વ મંથ પ્રમાણે, અને એ ફંડ તમારે શો કરવું પડશે. આઉટસાઇડ લંડન મેં તમને જે વાત કરી હતી એ પ્રમાણે ફંડના લેવલ ઓછા હોય, કારણ કે લિવિંગ એક્સપેન્સ ઓછો હોય છે. એ જે આપવામાં આવ્યો છે અગિયારસો ને છત્રીસ એટલે કે એક લાખ ને વીસ હજાર જેવા એપ્રોક્સિમેટ અમાઉન્ટ જે છે મંથલી એ તમે શો કરો, એટલે કદાચ યરલી જો તમે કાઉન્ટ કરો છો તો એ તમારે લગભગ હું તમને કહું એ મુજબ કે ચૌદ લાખ જેવી એપ્રોક્સિમેટ અમાઉન્ટ તમે જો શો કરશો તો તમારું કામ બનશે. આની અંદર ફીસ હજી ઇન્ક્લુડ થવી અલગ છે, જેટલી ફીસ તમે બાકી રાખો છો એ ફીસ બી ઇન્ક્લુડ થતી હોય છે. આ ડિસિઝન અને આ વધારો એટલા માટે કરવામાં આવ્યો છે કે આને કારણે યુકે બ્રિટન ગવર્મેન્ટ જે છે એમનું એવું માનવું છે કે આને કારણે જે ત્યાં આગળ બી હાઉસિંગ ક્રાઇસિસ અથવા જોબ ક્રાઇસિસ જે દેખાઈ રહ્યા છે એ ઇકોનોમી પર ખતરો ના હોય અને એને કવરઅપ કરી શકાય એટલા માટે થઈને આ ડિસિઝન ચેન્જ કરવાની વાત થઈ રહી છે. કેનેડાની જેમ જ વસ્તુ છે યુકેની અંદર બી કે જ્યારે બી સ્ટુડન્ટનો વધારો થઈ જાય ત્યારે જોબ માટેના ક્રાઇસિસ ઊભા થાય, જ્યારે હાઉસિંગ ક્રાઇસિસ ઊભા થાય છે, અને એ ધ્યાનમાં રાખીને જ યુકે ગવર્મેન્ટ આને ચેન્જીસ કરી રહ્યું છે. હવે જે લોકો બે હજાર પચીસમાં યુકે વર્ક વિઝા પર જવા માંગતા હોય એ લોકોના જે ફંડના નિયમ છે એ આડત્રીસ હજાર સાતસો પાઉન્ડ એટલે કે એપ્રોક્સિમેટલી એકતાલીસ લાખ, જેની અંદર હું તમને વાત કરું એમનું મકાનનું રેન્ટ આવી ગયું, એમનું રહેઠાણ અગર જે છે તો એ આવી ગયું, અને બાકીના લિવિંગ એક્સપેન્સને કેલ્ક્યુલેટ કરી અને બતાવવું પડશે. આ સાથે જ તે યુકેની જે લાઇસન્સ હોલ્ડર કંપનીઓ હોય, સ્પોન્સર્સ કંપનીઓ, એમનો લેટર બી એમણે દર્શાવવો પડશે. અને જો એ લેટર્સ કદાચ એ આપવામાં ફેલ જાય છે તો આમણે અઠ્યાવીસ દિવસ જૂનું આ ફંડ યુકે ગવર્મેન્ટને વિઝા, જ્યારે યુકેના વર્ક વિઝા તમે એપ્લાય કરો છો તો ત્યારે તમારે શો કરવા પડશે. આ નવા નિયમ મુજબ તમારે આ પ્રોસેસ હવે ફોલો કરવી પડશે.
અને લાસ્ટમાં જો વાત કરું તો મેં તમને જે કીધું એ પ્રમાણે યુકેની ફીઝમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં study visa, work visa, visitor visa, આ બધી જ સ્પાઉસ, ડિપેન્ડન્ટ વિઝા, આ બધી જ ફીઝની અંદર વધારો થશે અને કદાચ હેલ્થ સરચાર્જ બી વધી શકે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અત્યારે હેલ્થ સરચાર્જ વિશે એઝ સચ કોઈ માહિતી આપવામાં નથી આવી આ મેમોરેન્ડમમાં, પરંતુ ભવિષ્યમાં આવી શકે એવી દેખાઈ રહી છે આશા. આ સાથે જ તે જે માહિતી અમારી પાસે આવી છે એને બને એટલી સરળ અને સિમ્પલ કરી અને તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because always એજ્યુકેશનને સપોર્ટ કરતા રહ્યો અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.